હા, મારું પટિયાર ઘોડા. યે યે યે. બાપો બાપો, હા, પટિયાર ઘોડા.
એ આજે કેડે રે કટારી અને સમા મેરા રે. એ આજે કેડે રે કટારી અને સમા મેરા રે. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર યાર, કેડે કટારી અને સમા મેરા રે. એ આજે કઈ કઈ નગરી નો હું તો રાજકુંવર. એ આજે કઈ કઈ નગરી નો હું તો રાજકુંવર. કેવા હોય મારા નામ, કેવા હોય મારા નામ યાર, કઈ કઈ નગરી નો હું તો રાજકુંવર, રાજકુંવર. એ આજે ગઢ પિંગલ નો હું તો રાજકુંવર. એ આજે ગઢ પિંગલ નો હું તો રાજકુંવર. પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ યાર, ગઢ પિંગલ નો હું તો રાજકુંવર. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. હે એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. આવ્યા રાજના દરબાર, આવ્યા રાજના દરબાર યાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે હા પ્રધાનજી, અત્યારે મને બોલાવવાનું કારણ?
તમારા પિતાશ્રીને કામ પડ્યા.
અરે પિતાજીના ચરણમાં પુત્ર પ્રતાપના નમન છે. અરે હા પિતાજી, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, આજ પોકરણગઢથી આજે સોનેરી નાળિયેર આવ્યું છે બેટા પ્રતાપ, આજે તારે ઝીલવાનું છે.
અરે નહીં નહીં પિતાશ્રી, એ વાત તો કદાપી નહીં બને, કારણ કે પોકરણગઢના રાજા અજમલ હારે આપણે વીસ વીસ વર્ષના વેર છે, એટલું જ નહીં પણ બાવીસ બાવીસ વર્ષના બોલા છે. શ્રીફળ મારે કેમ સ્વીકારવું?
અરે બેટા પ્રતાપ, આપણે પેલા દીકરી લેશું, સાથે સાથે વેર પણ લેશું, એટલા માટે સોનેરી નાળિયેર ઝીલી લો.
જય પિતાજીની આજ્ઞા.
અરે પ્રધાનજી, અરે ગોરદેવને કહો, જો ગુરુદેવ પસંદ હોય તો આજ સોનેરી નાળિયેર ઝીલાવી દે.
ગોદેવ ક્યાં વી ગયા?
ઓ ભાઈ ક્યાંય નથી ગયો, હું તાજો ગરીબ ક્યાં જાઉં?
નાસ્તો કરવા વી ગયા થોડું.
તાજે તાજો ગરીબ છો એટલે નાસ્તો કરવા આવી જાઓ ભાઈ.
તાજે તાજા.
તાજો ગરીબ હમણાં જ તે આગળ જ છો.
હવે એ બધું જવા જો, આ જોઈ લો આ મૃત્યુ.
એ તો મને એમ નામ ખબર પડી ગઈ હતી કે આ તમારા રાજના કુંવર જ હોય, કારણ કે આવ્યા એટલે અજવાળા જેવા પીડા.
કેમ કેમ એમ? એમાં કાંઈ ન ઘટે.
હે, પણ એ તો બધું સમજ્યા, પણ આ બધા એકાબીજા મારવાની કેમ વાત કરે આમાં?
હા બોલો, બાપુ હોય એમ પછી આમાં કાંઈ ઘટે?
એટલે પણ અમારે બાપુ જ છે, કઈ
હું આમ
બીજું કઈ નથી, એમ બાપુ જ છે અમારે રાજમાં, પણ તમારા બાપુ ગોડે નથી,
આમ જો, આમ જો, કાંઈ ઘટે?
કઈ ઘટતો નથી.
ઘટે જિંદગી ઘટે.
આ ઓલો અવાજ એનો આવે ટપ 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 ટપ,
એ બાપુને એવો શોખ છે.
તો વાંધો નહીં. એને તો ભાઈ સમજી ગયા છે, એને અવાજ કરતા હતા ને સમજી ગયા. હા પ્રધાનજી, આવડા મૂર્તિ ને
જોઈ દો આ મૃત્યુ.
આમ જો, આમ રૂડો રૂપાળો, ઓહો,
ઓહો,
આ કેટલું ભણ્યા છે, ક્યાં સુધી ભણ્યા એમ?
બપોર લગી ગયા હતા.
બપોર લગી.
બપોરે સાહેબ ઘેરે લગી ગયા.
કાંઈ વાંધો નહીં, એ તો ઘણું ભણ્યા કહેવાય.
તેમાં કાંઈ ન કાંઈ ન ઘટા.
બોલાવે સલાવે તો રેડી છે ને? આપો તો માં યાર.
બોલો તો
અરે રામ રામ ગોરદેવ.
ઓહો, રામ રામ. મને તો તરત જ ધ્યાનમાં આવી ગયું હતું, પણ હું કહું તમને, આ શરમાય છે બહુ.
કેમ પણ હું બોલો. એ તો શરમીલો છે થોડોક.
આમ પેલું વેલું તો આવ્યું છે, આ માગું એમ છે.
પેલા વેલું જ આવ્યું હોય ને.